નમસ્કાર, મોર્નિંગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બુલેટિનની શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારથી. સુપ્રીમ કોર્ટે શારદા ચીટફંડ મામલામાં કોલકાતા પોલીસ કમિશનરને સીબીઆઈ તપાસમાં સહકાર આપવાનો આપ્યો આદેશ. ભાજપાએ સુપ્રીમ કોર્ટના આદેશનું કર્યું સ્વાગત, કહ્યું ભ્રષ્ટાચાર સામેની લડાઈમાં મળી પ્રથમ જીત. મમતા બેનર્જીની રાજનીતિને લાગ્યો મોટો ઝટકો. ઇસરોએ ચાલીસમાં જી સેટ થર્ટી વન ઉપગ્રહનું કર્યું સફળ પ્રક્ષેપણ. બે હજાર પાંચસો પાંત્રીસ કિલોગ્રામ વજનનો ઉપગ્રહ એરિયલ પાંચ દ્વારા થયો પ્રક્ષેપિત. આ ઉપગ્રહથી જીઓ ભૂકક્ષા કેયુ ટ્રાન્સપોન્ડરની વધશે ક્ષમતા. વિદેશ મંત્રાલયે કહ્યું, અમેરિકામાં એક બનાવટી યુનિવર્સિટીમાંથી અટકાયતમાં લેવાયેલા ભારતીય વિદ્યાર્થીઓના મામલામાં સરકાર ભરી રહી છે સખત પગલાં. અમેરિકામાં ભારતીય દૂતાવાસ અને વાણિજ્ય દૂતાવાસે જણાવ્યું કે અટકાયતમાં લેવાયેલા વિદ્યાર્થીઓ સુધી પહોંચી રાજનાયિક પહોંચ. ફેબ્રુઆરી બે હજાર ઓગણીસથી રાજ્યના એ.પી.એલ. પરિવારોને કાર્ડ દીઠ ચાર લિટર સબસિડાઇઝ કેરોસીન આપવા મુખ્યમંત્રી વિજય રૂપાણીનો નિર્ણય. સુડતાલીસ લાખ પરિવારોને મળશે લાભ. સંકલ્પ પત્ર રચવા માટે લોકોના અભિપ્રાય મેળવવા લોકસભા ચૂંટણી માટે ભાજપનું પ્રચાર અભિયાન ભારત કે મન કી બાત મોદી કે સાથ શરૂ. છવ્વીસ સંસદીય મત વિસ્તારોમાં પ્રચાર અર્થે મુખ્યમંત્રી ગાંધીનગરથી રથોનું કરાવ્યું પ્રસ્થાન. કહ્યું, જનતાની મરજી મુજબ બનાવાશે ચૂંટણીનો સંકલ્પપત્ર. સ્ટેચ્યૂ ઓફ યુનિટીને લોકો વધુ સમય નિહાળી શકે તે માટે સરકારનો સમય મર્યાદા વધારવાનો નિર્ણય. હવે સવારે આઠથી સાંજે છ વાગ્યા સુધી મેળવી શકાશે પ્રવેશ. ઉનાળામાં પ્રવાસીઓના ધસારાની શક્યતાને ધ્યાનમાં રાખી સવારે અને સાંજે એક કલાકનો કરાયો વધારો. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે આજથી ત્રણ ટી ટ્વેન્ટી મેચની શ્રેણીનો પ્રારંભ. વેલિંગ્ટનમાં પ્રથમ મેચ. વિરાટ કોહલીના સ્થાને ટીમનું નેતૃત્વ સંભાળશે રોહિત શર્મા. સમાચાર વિગતવાર. સુપ્રીમ કોર્ટે કોલકાતાના શારદા ચીટફંડ ગોટાળામાં સીબીઆઈની અરજી ઉપર ગઈકાલે સુનાવણી કરીને નિર્દેશ આપ્યો હતો, જેમાં જણાવ્યું છે કે કોલકાતાના પોલીસ કમિશનર રાજીવ કુમારે સીબીઆઈની તપાસમાં સહયોગ આપવો પડશે. સીબીઆઈએ અદાલતમાં જણાવ્યું હતું કે અમારી તપાસમાં કોલકાતા પોલીસનો અભિગમ અયોગ્ય રહ્યો હતો. સુપ્રીમ કોર્ટમાં થયેલી કાર્યવાહીની વિગત આપતા એડવોકેટ નલિન કોહલીએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા ભ્રષ્ટાચાર વિરુદ્ધ જે અભિયાન ચલાવાઈ રહ્યું છે તેમાં સીબીઆઈની કામગીરી મહત્વપૂર્ણ રહી છે.
આ ગોટાળામાં વીસથી પચીસ લાખ લોકોના ચાલીસ હજાર કરોડ રૂપિયા લૂંટાયા છે, જેમાં સત્ય બહાર આવશે અને કસૂરવારને શિક્ષા થશે. ત્રણ ન્યાયાધીશની બેન્ચે મુખ્ય ન્યાયમૂર્તિના વડપણ હેઠળ સુનાવણી હાથ ધરી હતી, જેમાં સીબીઆઈએ કહ્યું હતું કે તેમને આપવામાં આવેલા પુરાવા સાથે છેડછાડ કરવામાં આવી છે અને પોલીસ કમિશનરે રેકોર્ડનો નાશ કર્યો છે.
कोऑपरेट करें। साथ साथ ये स्पष्ट किया कि उनके खिलाफ कोई ऐसी कार्रवाई ना हो जिसे कोअर्सिव स्टेप कहा जाए। और उस ऑर्डर में यह भी स्पष्ट कर दिया गया है कि जो भी अपने जवाब में ये अफसर लिखित देंगे, क्योंकि आज नोटिस जारी हुई है, तो उसके बाद तय होगा उन्नीस तारीख को सेक्रेटरी जनरल सुप्रीम कोर्ट की जानकारी देंगे उन अफसरों को कि यदि उन्हें यहां पर कोर्ट में खुद यहां अपने आप को प्रस्तुत करना है तो वो ऐसी जानकारी दी जाएगी उन्नीस को, बीस तारीख अगले तारीख के लिए।
કેન્દ્રીય મંત્રી અરુણ જેટલીએ ટ્વીટ કરીને કોલકાતાની ઘટનાક્રમની આલોચના કરતા જણાવ્યું હતું કે મમતાનું વર્તન તેઓ કેવું અરાજકતાભર્યું શાસન આપી શકે છે તેનો નમૂનો પૂરો પાડે છે. કેન્દ્રીય મંત્રી રવિશંકર પ્રસાદે કોલકાતા શારદા ચીટફંડ ગોટાળા અંગે હાથ ધરાયેલી કામગીરી સંબંધે પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું હતું કે આ ભ્રષ્ટાચાર સામેના પગલાંની જીત છે અને કોલકાતાના કમિશનરને કોલકાતાને બદલે શિલોંગમાં સીબીઆઈ સમક્ષ હાજર થવાનું રહેશે. કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીએ પણ સુપ્રીમના આદેશને આવકાર આપતા જણાવ્યું હતું કે મમતાના વિરોધ દેખાવો બનાવટી છે.
बड़ा सवाल यह है कि तीन साल से राजीव कुमार क्यों नहीं पेश हो रहे थे? वो कौन सी ताकतें थीं जो पुलिस कमिश्नर को पेश होने से रोक रही थी? ये देश में पहली बार हुआ है कि एक पुलिस कमिश्नर अपने मुख्यमंत्री के साथ धरने पर बैठा हुआ है और जो ममता जी अपने बड़े बड़े नेताओं की गिरफ्तारी पर चुप रहती हैं, पुलिस कमिश्नर के साथ धरने पर बैठती हैं। इसका मतलब है राजदार या तो बहुत जानते हैं या एविडेंस को मैनिपुलेट और डिस्ट्रॉय किया गया है।
भारतीय जनता पार्टी सर्वोच्च न्यायालय के इस आदेश की सराहना करती है, आभार व्यक्त करती है और पश्चिम बंगाल में अराजकता और गुंडागर्दी का प्रतीक बनी तृणमूल की सरकार पर जो कटाक्ष हुआ है आज इस सर्वोच्च न्यायालय के आधार आदेश के आधार पर, वो अपने आप में भारतीय राजनीति में इस बात को प्रतिस्थापित करता है कि दो दिन से चल रहा ममता जी का ये बनावटी प्रोटेस्ट संरक्षण है गरीबों के लुटेरों के लिए।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મધ્યમ વર્ગ માટે દરેક ક્ષેત્રમાં કરવામાં આવેલા પ્રયાસોનો ટ્વિટરના માધ્યમથી ઉલ્લેખ કર્યો હતો. પ્રધાનમંત્રીએ પોતાના સંદેશમાં કહ્યું હતું કે ભારત મધ્યમ વર્ગના લોકોનો દેશ છે. આ લોકો રાષ્ટ્રની પ્રગતિમાં ઉત્કૃષ્ટ યોગદાન આપી રહ્યા છે. મધ્યમ વર્ગની કાર્ય સંસ્કૃતિ પ્રશંસનીય છે. આ લોકો ઈમાનદારી અને સહાનુભૂતિથી સભર છે. એનડીએ સરકારે મધ્યમ વર્ગના કલ્યાણ માટે અનેક મહત્વપૂર્ણ પગલાં ભર્યા છે. સરકારે તેમના સરળ જીવન માટે કર પ્રણાલી અને આરોગ્ય બાબતે અનેક પગલાં ભર્યા છે. આજે ઈડી પ્રથમવાર સોનિયા ગાંધીના જમાઈ રોબર્ટ વાડ્રાની પૂછપરછ કરશે. નવી દિલ્હી સ્થિત એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટના કાર્યાલય રોબર્ટ વાડ્રા બપોર પછી પૂછપરછ માટે હાજર થશે. ઈડીની ટીમે તાજેતરમાં જ રોબર્ટ વાડ્રાને નજીકના મનોજ અરોડાની ધરપકડ કરી હતી. તે પછી તેની સતત પૂછપરછ થઈ રહી છે. ઈડીની ટીમે રોબર્ટ વાડ્રા અને તેની કંપનીઓ અને અન્ય આરોપીઓ સામે મની લોન્ડરિંગનો કેસ દાખલ કર્યો છે. ઈડીની ટીમ દરેક પ્રકારની ગેરકાયદેસર નાણાં મેળવવાની રીતભાત અને અપ્રમાણસર સંપત્તિ અંગે તપાસ કરશે. વાડ્રાના નામે લંડનમાં રહેલી ઓગણીસ લાખ પાઉન્ડની સંપત્તિ પણ ઈડીના રડારમાં છે. આ સંપત્તિ મામલે પણ ઈડી પૂછપરછ કરી શકે છે. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરોએ આજે ફ્રેન્ચના ગુયાના સ્ટેશનથી ચાલીસમાં સંચાર ઉપગ્રહ જી સેટ એકત્રીસનું સફળતાપૂર્વક પ્રક્ષેપણ કર્યું હતું. આ ઉપગ્રહની કામ કરવાની અવધિ પંદર વર્ષ હશે. આ ઉપગ્રહ હાલ અવકાશમાં કામ કરી રહેલા કેટલાક ઉપગ્રહોની ક્ષમતા વધારવામાં પણ મદદ કરશે. આ સાથે ભૂસ્થિત કક્ષાથી કેયુ બેન્ડ ટ્રાન્સપોન્ડરની ક્ષમતા વધારવામાં પણ મદદ કરશે. જીસેટ એકત્રીસ દેશના વિશાળ મહાસાગર ક્ષેત્રમાં સંચાર સેવાની ગતિવિધિ વધારવામાં મદદરૂપ થશે.
It gives me great pleasure on the successful launch of G SAT thirty-one spacecraft on board Ariane five. This is the third mission for ISRO in nineteen, uh, twenty, twenty nineteen. Congratulations to Arianespace on the successful launch and precise injection of the satellite into the orbit. Congratulations to our co-passenger teams for their successful satellite launch. Coming to G SAT thirty-one, which is a high-power communication satellite which K U, with the K U band, which is going to serve and replace some of the satellite which are getting lifetime getting expired soon. It is going to serve the country in various aspects like communications to islands and, uh, mainland, in terms of, uh, business, in terms of D T H, and many more.
And in fact, I would like to congratulate our team members from ISRO who are slogged here for last one month and made this mission very, very successful.
વિદેશ મંત્રાલયે જણાવ્યું છે કે અમેરિકામાં એક બનાવટી યુનિવર્સિટીમાંથી અટકાયતમાં લેવાયેલા ભારતીય વિદ્યાર્થીઓના મામલામાં સરકાર સખત પગલાં ભરી રહી છે. અમેરિકામાં ભારતીય દૂતાવાસ અને વાણિજ્ય દૂતાવાસે જણાવ્યું કે અટકાયતમાં લેવાયેલા એકસો સિત્તેર વિદ્યાર્થીઓ સુધી રાજનયિક પહોંચ પહોંચી ચૂકી છે. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ રાજ્યમાં ગેસ જોડાણ ન ધરાવતા એ.પી.એલ. પરિવારોને ફેબ્રુઆરી બે હજાર ઓગણીસથી રેશન કાર્ડ દીઠ ચાર લીટર રાહત દરે કેરોસીન પુરવઠો આપવાનો નિર્ણય કર્યો છે. જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ એ.પી.એલ. પરિવારોને દર મહિને ચાર લીટર કેરોસીન મળશે. મુખ્યમંત્રીના જિલ્લા પ્રવાસો દરમિયાન લોકપ્રતિનિધિઓએ કરેલી રજૂઆતોને પગલે મુખ્યમંત્રીએ આ નિર્ણય લીધો છે. આ નિર્ણય અંતર્ગત રાજ્યના આઠ મહાનગરપાલિકા વિસ્તારને બાદ કરતા તમામ વિસ્તારમાં કાર્ડ દીઠ ચાર લીટર કેરોસીન મળશે. રાજ્યના સુડતાલીસ લાખ પરિવારોને આ નિર્ણયનો લાભ મળશે. આગામી લોકસભા ચૂંટણીની તૈયારી માટે ભાજપે કમર કસી લીધી છે. પ્રધાનમંત્રીની મન કી બાતની સફળતા બાદ ભારતના મનની વાતને ભાજપ પોતાના સંકલ્પ પત્રમાં જગ્યા આપવા માંગે છે. તે માટે ગઈકાલે છવ્વીસ રથને મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે ભાજપ માત્ર ઘોષણાપત્ર કે વચનો આપવા નથી માંગતો, જનતા પાસેથી મંતવ્ય જાણીને સંકલ્પ પત્ર બનાવવા માંગે છે. આ સૂચનો સીધા પ્રધાનમંત્રીને મળશે. ભાજપ પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણીએ કહ્યું હતું કે આ છવ્વીસ રથ ગુજરાતના છવ્વીસ સંસદીય મત વિસ્તારોમાં ફરશે. એક બેઠકમાં તે લગભગ ચાર દિવસ સુધી રહેશે. તેના દ્વારા લોકો પોતાના મનના વિચાર, મંતવ્ય કે સૂચન ભાજપને પહોંચાડી શકશે.
કાર્યાલયમાં બેસીને ઘોષણાપત્ર બનાવતું હતું, એને બદલે જનતા વચ્ચે જઈને જનતાના સૂચનો લઈ એના સ્વપ્નાના આકાંક્ષાઓ પૂરા કરવા માટે આ આખી એક નવી નવી પ્રકારનો કાર્યક્રમ કે પ્રજા વચ્ચે જવું, અને એના માટે પ્રત્યેક લોકસભામાં એક રથ મોકલવામાં આવશે. જે રીતે ટોલ ફ્રી નંબર આપ્યો છે એના ઉપર પણ સૂચન થઈ શકશે. આ રીતે સૂચન પત્ર પણ આપવામાં આપ્યું છે. એ આ પ્રકારના બોક્સમાં દરેક રથ વખતે જ્યાં જ્યાં ફરશે ત્યાં લોકો પોતાના સૂચનો નાખી શકશે. એટલે જનતાના આવેલા સૂચનોના આધાર ઉપર જનતાની વાત મનની એ ભારતીય જનતા પાર્ટી કરવા માગે છે. એટલે કે નરેન્દ્રભાઈ જનતા જે ઈચ્છે છે એ કરવા માગે છે અને ભારતનો બદલાવ કરવા માગે છે.
દેશ એક બને, નેક બને, શ્રેષ્ઠ બને, આ ભાવ સાથે આપણે સૌ આ ભારત કે મન કી બાત હમારે મોદીજી કે સાથ આપણી વાત એ ચોક્કસ જે કાંઈ વિચાર હોય, વાત હોય, સૂચન હોય, સત્તર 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 ઉપર પણ મિસ કોલ કરીને પોતાની વાત કરી શકશે. રથ તો જવાનો જ છે, અલગ અલગ સેગમેન્ટોમાં પણ એમના રથ દ્વારા એમના સૂચનો લેવા છે અને એના આધાર ઉપર સંકલ્પપત્ર આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીનો બનશે. અને બે હજાર ઓગણીસમાં પણ મને સંપૂર્ણ શ્રદ્ધા છે, દેશની અને રાજ્યની જનતા એ પુનઃ એકવાર નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સેવા કરતી સરકાર, લોક સરકાર એ બનાવવાના છે. ત્યારે એક મહત્વનું કહી શકાય એવી કડીમાં સૌ સહભાગીદાર બનીએ, સાથીદાર બનીએ એવી અપેક્ષા.
રાજ્યમાં સિઝનલ ફ્લૂના વાવડ વચ્ચે ગઈકાલે રાજ્યમાં કુલ સત્તાવન કેસ નોંધાયા હતા. આ પૈકી અમદાવાદ કોર્પોરેશન ખાતે પચીસ, વડોદરા કોર્પોરેશનમાં પાંચ, ભાવનગર, રાજકોટ, બનાસકાંઠા અને આણંદ ખાતે ત્રણ ત્રણ કેસનો સમાવેશ થાય છે. સિઝનલ ફ્લૂને કારણે ભાવનગર, ભરૂચ, કચ્છ અને જામનગર કોર્પોરેશન ખાતે એક એક એમ કુલ ચાર મરણ નોંધાયા હતા. પહેલી જાન્યુઆરીથી ગઈકાલ સુધી રાજ્યમાં સિઝનલ ફ્લૂના નવસો પંચાવન કેસ નોંધાઈ ચૂક્યા છે. આ પૈકી પાંચસો ત્રેપન દર્દી સાજા થઈ ચૂક્યા છે, જ્યારે ત્રણસો પંચાવન દર્દી સારવાર હેઠળ છે. સારવાર દરમિયાન કુલ સુડતાલીસના મૃત્યુના પણ અહેવાલ છે. સૂચના અને પ્રસારણ મંત્રાલયના સચિવ અમિત ખરે અને પ્રસાર ભારતીના સીઈઓ શશી શેખર વેમ્પથીએ ગઈકાલે અમદાવાદ દૂરદર્શન કેન્દ્રની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન તેમણે દૂરદર્શન કેન્દ્રના સ્ટુડિયો, ન્યૂઝરૂમ તેમજ આર્કાઇવલ નિહાળ્યા હતા. આ પ્રસંગે અમદાવાદ દૂરદર્શન કેન્દ્રના ડીડીજીઈ કમલેન્દ્ર સારભાઈ, પ્રોગ્રામ હેડ રૂપા મહેતા તેમજ સમાચાર વિભાગના ડાયરેક્ટર ધર્મેન્દ્ર તિવારીએ દૂરદર્શન કેન્દ્ર અમદાવાદ વિશે જાણકારી આપી હતી.
अहमदाबाद में भास्कराचार्य इंस्टीट्यूट का और दूरदर्शन केंद्र का भ्रमण किया। भास्कराचार्य इंस्टीट्यूट के माध्यम से पचास शैक्षणिक चैनल सब जगह प्रसारित हो रहे हैं। उनके और प्रसार भारती, सूचना प्रसारण मंत्रालय और उच्च शिक्षा के बीच में एक एम ओ यू का प्रस्ताव है, ताकि इस शैक्षणिक चैनलों को और बढ़ावा दिया जा सके। अहमदाबाद का दूरदर्शन केंद्र काफ़ी बड़ा केंद्र है और बहुत ही सुचारू रूप से चल रहा है। यहाँ के studio, news making, R N U सबको भ्रमण करके देखा, काफ़ी अच्छे कार्यक्रम यहाँ चल रहे हैं और इसको भी हम लोग चाहेंगे कि और बढ़ावा दिया जाए।
ભારતમાં વ્હાઇટ કોલર જોબ બતાવીને વિદેશ ભોળી જનતાની લૂંટ ચલાવતું કોલ સેન્ટર નવસારીમાંથી ઝડપાતા ચકચાર સર્જાઈ હતી. શહેરના એક મોલ પર છાપા મારીને એલસીબીએ દસ લોકોને ઝડપી પાડ્યા હતા. આ ટોળકી વિદેશી નાગરિકોને તેમની લોનની બાકી રકમ ભરવા કોલ સેન્ટર પરથી ધમકીઓ આપીને નાણાં ખંખેરતા હતા. ગત વર્ષે નવસારીના છપરા ગામની સોસાયટીમાંથી આવું જ કોલ સેન્ટર ઝડપાયું હતું.
આ દરમિયાનમાં બે મુખ્ય આરોપીઓ કે જે અગાઉ પણ આ પ્રકારના ગુનાઓમાં પકડાઈ ચૂકેલ છે તેવા પ્રણોય શશિકાંત બોર્ડે અને ડેનિશ વિનોદ સિંગનાઓ, કે જેમના વિરુદ્ધ વિજલપુર પોલીસ સ્ટેશનમાં અગાઉ પણ આ પ્રકારનું call centre, fraud call centre ચલાવવાનો ગુનો દાખલ થયેલ છે, જે હાલ કોર્ટ પેન્ડિંગ છે. આ બંને આરોપીઓએ આ વખતે જગ્યા બદલી અને આ પ્રોટોક ઇન્ફોટેક પ્રાઇવેટ લિમિટેડ નામની ઓફિસમાં સેન્ટ્રલ બજારની અંદર ઉપર ત્રીજા માળે એવી જગ્યાએ કે જ્યાં પબ્લિકની અવર જવર ન થતી હોય, કે ત્યાં શું એક્ટિવિટી થઈ રહી છે એ પબ્લિકને જાણ ન થાય એવા કોર્નર પર આ ઓફિસો ભાડે રાખી અને એકદમ હાઈલી સોસાયટીમાં આવા કૃત્યો કરતા મળી આવેલ હોય તો તેઓની સાથે અમોએ દસ ટેલિકોલરોને પકડેલ છે, જે ઘટના સ્થળ ઉપરથી એકદમ રંગે હાથ અમે પકડી પકડી પાડેલ છે. અને અમારી સાથેના જે ટેકનિકલ નિષ્ણાંત હતા એ ટેકનિકલ નિષ્ણાંતની મદદથી અમોએ આ ઓપરેશન પાર પાડેલ છે.
ગાંધીનગર શહેરને સાંકળતી વિકાસ રૂટ સેવા માટે ઇનહાઉસ તૈયાર કરાયેલ પચીસ નવીન બસોની ફાળવણી કરવામાં આવી છે. ગાંધીનગર એસટી ડેપો ખાતેથી કૃષિ અને વાહન વ્યવહાર મંત્રી આરસી ફળદુ અને વાહન વ્યવહારના રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે આ બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બસના માલિક રાજ્યના નાગરિકો જ છે, બસની કાળજી રાખવી એ નાગરિક ધર્મ છે તેવું જણાવી કૃષિ અને વાહન વ્યવહાર મંત્રી આરસી ફળદુએ જણાવ્યું હતું કે એસટી નિગમ દ્વારા રાજ્ય સરકારશ્રીની ગ્રાન્ટથી દર વર્ષે જૂના થતા વાહનો રદબાતલ કરી તેના સ્થાને નવા લેટેસ્ટ એમિશન નોર્મ્સવાળા વાહનો પ્રજાની સેવા માટે મૂકવામાં આવી રહ્યા છે. મંત્રી ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે વર્ષ ઓગણીસો એકોતેરમાં ગાંધીનગર ડેપો ખાતેથી શહેરી સર્વિસની શરૂઆત કરવામાં આવી હતી.
લગભગ નવ જેટલા નવા પીપીપી મોડથી બસ સ્ટેન્ડો બનાવવાની કામગીરી વહીવટી દૃષ્ટિથી અંતિમ તબક્કા તરફ આગળ વધી રહી છે. એટલે એ દિશામાં પણ રાજ્ય સરકાર હકારાત્મક દ્રષ્ટિથી નિગમ સાથે તાલમેલ કરી અને ચલાવી રહી છે.
લોકોમાં ટ્રાફિક અંગે શિસ્ત જળવાય તે માટે અમદાવાદ પોલીસ કમિશનરની સૂચનાથી ટ્રાફિક સલામતી સપ્તાહ ઉજવાઈ રહ્યું છે, જે અંતર્ગત ચાર ફેબ્રુઆરીથી દસ ફેબ્રુઆરી સુધી ટ્રાફિક પોલીસ દ્વારા લોકોને હેલ્મેટ તેમજ સીટ બેલ્ટ પહેરવા સમજાવવામાં આવી રહ્યા છે. તો હેલ્મેટ તેમજ સીટ બેલ્ટ પહેરનાર વાહન ચાલકોને ટ્રાફિકના જવાનો ગુલાબનું ફૂલ આપીને સન્માન કરી રહ્યા છે. આ અંગે આનંદનગર પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ સિદ્ધરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે નાગરિકોમાં હવે જાગૃતિ આવી રહી છે, લોકો હેલ્મેટ પહેરતા થયા છે, જેના કારણે મેમોની સંખ્યામાં ઘટાડો થયો છે.
જે લોકો હેલ્મેટ પહેરે છે તેમનું ગુલાબ વડે સ્વાગત કરવામાં આવે છે અને તેમને સમજાવવામાં આવે છે કે તમે જે રીતે હેલ્મેટ પહેરો છો તે રીતે બીજાને પણ હેલ્મેટ પહેરવાની સલાહ આપો, તેથી એક્સિડન્ટના બનાવ ઓછા બને.
કાયદાની અને મારી પોતાની સુરક્ષા માટે થઈને મેં હેલ્મેટ પહેર્યું અને હું વ્હીકલ ચલાવું છું એના માટે થઈને. હા, હું એ જ કહીશ કે હેલ્મેટ ચલાવી હેલ્મેટ સાથે ગાડી ચલાવવી જરૂરી છે. એ પોતાના માટે ફાયદો છે અને ઘણું બધું સારું છે એમ.
ભારતીય રાજકારણમાં મહિલાઓના સશક્તિકરણને વેગ મળી રહે તેવા ઉમદા આશયથી નેશનલ વિમેન્સ પાર્ટીની રચના કરવામાં આવી છે. પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર શ્વેતા શેટ્ટીએ અમદાવાદની મુલાકાતે આવતા પક્ષના સક્રિય કાર્યકરો સાથે બેઠક કરી હતી. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે તેમનો પક્ષ સમગ્ર દેશમાં મહિલાઓના વિકાસ અને સામાજિક સશક્તિકરણ કરવાના પ્રયાસો હાથ ધરશે. આ વિમેન્સ પાર્ટીમાં તમામ ક્ષેત્રની અગ્રણી મહિલાઓ સામેલ છે, જે સમાજના છેવાડાની મહિલાઓના હિતમાં કાર્ય કરશે.
रहेगा वुमेन इश्यूज के सामने, women education, women health, women employed, महिला की एजुकेशन के लिए, महिला की एम्प्लॉयमेंट के लिए, वर्कफोर्स के लिए। इसके अलावा भी हम एग्रीकल्चर और किसानों किसान और जवान के दोनों को देखना चाह रहे हैं।
અમદાવાદમાં ફેશન ડિઝાઇન ક્ષેત્રે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા કપડાની ફેશનમાં બ્લોક પ્રિન્ટના વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ પોતાની ઉત્કૃષ્ટ કલાના નમૂના રજૂ કર્યા હતા. લાકડાના બ્લોકથી કપડા ઉપર ડિઝાઇન તૈયાર કરવાની પદ્ધતિનો ભારતમાં પ્રાચીન કાળથી એક અલગ પ્રભાવ રહ્યો છે, ત્યારે વિદ્યાર્થીનીઓ દ્વારા બેટી બચાવો જેવી સામાજિક થીમ પર પણ કપડાઓમાં એક અનોખી ડિઝાઇન તૈયાર કરાઈ છે. આ આધુનિક અને નવીનતમ થીમ્સનો સમાવેશ કરીને વિદ્યાર્થીઓએ સમાજમાં બેટી બચાવોના અભિયાનમાં આગવી જાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો છે. સમગ્ર વર્કશોપ દરમિયાન વિદ્યાર્થીઓએ ભારતની પ્રાચીન કલાને સમાવવાનો પ્રયાસ કર્યો હતો.
एक ऐसा चीज़ है जो बहुत वेरीड है, मतलब उसमें आप अलग अलग तरीके से बहुत कुछ कर सकते हो और ज़्यादा एक्सपेंसिव नहीं होता है। उसके साथ आप बहुत खेल सकते हो, साड़ी, दुपट्टा, कोई भी चीज़ के साथ में।
उसका आर्ट है ना, वो बहुत कम लोग जानते हैं उसकी डिज़ाइन, बट वो डिज़ाइन है वो रीच है, वो हम दिखाना चाहते हैं कि सब देख सके, उसको आगे बढ़ाना चाहते हैं डिज़ाइन को हम।
बेटी बचाओ, आजकल है ना बेटियों की मतलब संख्या बहुत कम हो रही है। हम सबको यही बताना चाहते हैं कि अपनी बेटियों मतलब बेटियों को बचाओ और उनकी संख्या को ज़्यादा बढ़ाओ।
સ્ટેચ્યૂ ઓફ યુનિટીની મુલાકાત લેવા માંગતા પ્રવાસીઓ માટે આનંદના સમાચાર છે. લોહ પુરુષ અને અખંડ ભારતના શિલ્પી સરદાર પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાની તેમજ તેમના જીવન પર આધારિત મ્યુઝિયમની મુલાકાત લેવા લોકોનો ખૂબ ધસારો રહેતો હતો. આને ધ્યાનમાં રાખીને હવે સવારે આઠથી સાંજે છ વાગ્યા સુધી પ્રવેશ મેળવી શકાશે તેવો નિર્ણય કરાયો છે. ઉનાળાને ધ્યાનમાં રાખી એક કલાકનો વધારો કરાયો છે. આગામી લોકસભાની ચૂંટણી સંદર્ભે મતદાતાઓને ઈવીએમ તેમજ વીવીપેટ મશીન અંગે જાણકારી મળી રહે તે હેતુથી ચૂંટણી પંચે કવાયત હાથ ધરી છે. આ અંતર્ગત અરવલ્લી જિલ્લા સેવા સદન ખાતે ઈવીએમ નિદર્શન કક્ષને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. મતદાતાઓને મત આપતી વખતે કોઈ અસુવિધા ન થાય તે હેતુથી આ કક્ષમાં એક ઈવીએમ મશીન મૂકવામાં આવ્યું છે, જે સવારે દસ ત્રીસ કલાકથી સાંજે છ ત્રીસ કલાક સુધી ચાલુ રહેશે. આ ઈવીએમ મશીનમાં નાગરિકો નમૂના રૂપે મતદાન કરી શકશે, જેથી તેમને ખ્યાલ આવે કે ચૂંટણી સમયે કેવી રીતે મતદાન કરવું અને તેમણે આપેલો મત સફળ થયો છે કે નહીં વગેરે જેવી જાણકારી મતદારોને મળી શકે.
કેવી રીતે બેલેટ યુનિટમાં કયું બટન દબાવવાથી મત પડે છે અને એ મત પોતે આપેલા ઉમેદવારના જ ખાતામાં ગયો છે એની ખાતરી કરવા માટે વીવીપેટમાં ઉમેદવારનું ક્રમાંક, સિરિયલ નંબર અને એનું ચિહ્ન એ પણ એ જોઈ શકે છે અને પોતાના મતની ખાતરી કરી શકે છે.
ગુજરાતના છેવાડે આવેલા ડાંગ જિલ્લાની આદિવાસી બાળાઓ દરેક ક્ષેત્રે કાઠું કાઢી રહી છે. હાલ જ આણંદ ખાતે યોજાયેલી રાજ્યકક્ષાની કરાટે ચેમ્પિયનશિપમાં જુનિયર કેટેગરીમાં ડાંગ જિલ્લાના સાકરપાતળ અને સુબીર શાળાની વિદ્યાર્થીનીઓ નીલમ વાડેકર અને નયના પવારે સુવર્ણચંદ્રક મેળવ્યો હતો, જ્યારે પૂનમ મહાકાળે રજત તથા અન્ય બે બાળાઓએ કાંસ્ય ચંદ્રક પ્રાપ્ત કર્યો હતો. ડાંગ જિલ્લાનું ખેલ ક્ષેત્રે નામ ઉજાળતા આ બાલિકાઓનું ડાંગ કલેક્ટર બી કે કુમારે ફૂલહાર પહેરાવી સન્માન કર્યું હતું, જ્યારે ડાંગના ધારાસભ્ય મંગળ ગાવિતે રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરી હતી.
उसको लेके हम राज्य level state championship karate federation state championship में हमने गए थे। उसमें colour belt category, cadet category, junior and senior category में उनका वेट हिसाब से, वजन का हिसाब से बच्चे लोग स्टूडेंट्स साकरपत स्कूल और सुबीर स्कूल से जो बच्चे लोग भाग लिए, उन्होंने दो गोल्ड, दो सिल्वर और दो bronze medal state level federation championship में जीत के आए।
જુનિયર કેટેગરીમાં રમેલ હતા તે ત્યારે મને ગોલ્ડ મેડલ મળેલ છે.
મેં સિલ્વર મેડલ પ્રાપ્ત કરેલો, તે બદલ મને ખૂબ ખૂબ આભાર, ખૂબ મહેસાસ થાય કે કે હું આગળ વધીશ જ હમણાં તો.
તુર્કસ્તાનમાં રમાઈ રહેલી આઠમી વર્લ્ડ પેરા ટાઇકવોન્ડો ચેમ્પિયનશિપ સ્પર્ધામાં ભારતમાંથી સત્યાવીસ દિવ્યાંગ બાળકો પહોંચ્યા છે. તેમાંથી ખેડા જિલ્લામાંથી પસંદગી પામેલા બે સ્પર્ધક તો માનસિક દિવ્યાંગ છે. નડિયાદની મૈત્રી સંસ્થાના બે સેરેબ્રલ પાલ્સીથી પીડાઈ રહેલા દિવ્યાંગ સ્પર્ધકોએ જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. મૈત્રી સંસ્થાના ડાયરેક્ટર મેહુલ કુમારની પણ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં કોચ તરીકે પસંદગી થતા તેઓ પણ બંને સ્પર્ધક સાથે તુર્કસ્તાન પહોંચ્યા છે.
અને પ્રિતેશનું સિલેક્શન થયું છે અને તેઓ ટીમ ઇન્ડિયા તરફથી ભાગ લેવા જઈ રહ્યા છે. આ સિવાય નવ હેન્ડીકેપ પ્લેયર છે એ પણ ટાઇક્વેન્ડો રમવા જઈ રહ્યા છે. ભારતમાંથી પ્રથમવાર આવા બે સેરેબ્રલ પાલ્સીના બાળકો આ સ્પર્ધામાં ભાગ લેવા જઈ રહ્યા છે. એ ખરેખર ખૂબ જ આનંદના સમાચાર.
मैं स्वामी सरकार इंडिया के लिए गोल्ड गोल्ड मेडल लेके आऊँगा। जय हिंद।
ટર્કી રમવા જઈ રહ્યો છે અને ભારતનું પ્રતિનિધિત્વ કરવા જઈ રહ્યો છે, એ મને ગૌરવની વાત છે.
નર્મદા જિલ્લા વિકાસ અધિકારી જીન્સી વિલિયમે રાજપીપળાની નવદુર્ગા હાઈસ્કૂલમાં અટલ ટિંકરિંગ લેબનું ઉદ્ઘાટન કર્યું હતું. ભારતમાં દસ લાખ બાળકોને નિયોટરિક ઇનોવેટર્સ તરીકે વિકસાવવાની દ્રષ્ટિ સાથે શરૂ થયેલા અટલ ઇનોવેશન મિશન અંતર્ગત દેશભરની શાળાઓમાં અટલ ટિંકરિંગ લેબ ઊભી થઈ રહી છે. નીતિ આયોગ દ્વારા શાળાને આ હેતુસર ગ્રાન્ટ આપવામાં આવે છે. રાજ્યની એકસો ચાલીસ શાળાઓમાં શાળા દીઠ રૂપિયા દસ લાખના ખર્ચે અટલ ટિંકરિંગ લેબ બની રહી છે. વિદ્યાર્થીઓને આ લેબની મદદથી પોતાની સર્જનશીલતા અને જિજ્ઞાસાને મૂર્તરૂપ આપવાની તક મળશે. જિલ્લાની કોઈપણ શાળાના વિદ્યાર્થી આ લેબનો ઉપયોગ કરી શકે છે.
અમે લોકો વિજ્ઞાન વિશે માત્ર પુસ્તકમાં જ ભણતા હતા, જે માત્ર હવે અમે એને ખુદ જોઈશું અને તેના વિશે ભણીશું, જેથી અમે ખૂબ ખુશ છે અને મોદી સાહેબનો આભાર માનીએ છીએ.
बहुत अच्छी बात है कि बच्चों को एक मौका मिल जाता है कि ये बहुत सारे चीज़ों सीखने के लिए और अपने ही आइडिया सामने रखकर बहुत सारी इनोवेटिव कामगिरी अब करने का एक अवसर है। नीति आयोग ने जो दिया है अटल इनोवेशन मिशन के अंतर्गत अटल टिंकरिंग लैब का, ये बहुत खुशी हुआ।
જણાવતા આનંદ થાય છે કે આ લેબમાં વિદ્યાર્થીઓ વૈજ્ઞાનિક અભિગમ તો કેળવશે જ, સાથે સાથે એમનામાં રહેલી સુસુપ્ત જે ટેકનોલોજી માટેની ઈચ્છાઓ છે એ અહીંયા ફળીભૂત થશે. માત્ર શાળાના જ વિદ્યાર્થીઓ નહીં, પરંતુ શહેર, ગામ અને જિલ્લાના વિદ્યાર્થીઓ, વૃદ્ધો, બાળકો, બધા જ અબાલ વૃદ્ધ સૌ આ લેબનો ઉપયોગ કરી અને પોતાના આવડતનો દેશને ઓળખ કરાવશે.
ક્રિકેટ. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે આજથી ત્રણ ટી ટ્વેન્ટી મેચની સિરીઝનો આરંભ થશે. વનડે સિરીઝમાં ન્યૂઝીલેન્ડને હરાવ્યા બાદ ભારતીય ટીમ ફોર્મમાં છે. વિરાટ કોહલીની ગેરહાજરીમાં ટી ટ્વેન્ટી સિરીઝમાં ભારતીય ટીમની કપ્તાની રોહિત શર્મા કરશે. સિરીઝની પ્રથમ મેચ વેલિંગ્ટનમાં રમાશે. આ સાથે જ આ સમાચાર અહીં સમાપ્ત કરીએ. નમસ્કાર.